નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય ગણિત પ્રકરણ તેર આંકડાશાસ્ત્રમાં સ્વાધ્યાય તેર પોઈન્ટ એક નો દાખલા નંબર છ ગણીશું. વિદ્યાર્થી મિત્રો, રકમની અંદર મેળવવાનું કીધું છે મધ્યક શોધો. મધ્યકની આપણી પાસે કુલ ત્રણ રીત છે. ત્રણ રીતમાંથી જો અવલોકન નાની નાની સંખ્યા જણાય તો બીજા નંબરની રીત વાપરવી, એટલે કે ધારેલી મધ્યકની રીત. આપણે આ દાખલો ધારેલી મધ્યકની રીતે મેળવીશું. તો પેલા સૌપ્રથમ સૂત્રની જરૂર પડે. ધારેલા મધ્યક એટલે કે એક્સ બાર બરાબર A plus sigma F I D I છેદમાં સિગ્મા એફ આઈ. હવે ડીઆઈ નું પણ એક સૂત્ર છે, ડીઆઈ બરાબર એક્સ આઈ માઇનસ એ. તો કોષ્ટકમાં તમે જુઓ તો આપણી પાસે ડીઆઈ છે નહીં, તો ડીઆઈ મેળવવું હોય તો એક્સઆઈ ની કિંમત શોધવી પડે. એક્સઆઈ એટલે મધ્ય કિંમત, તો મધ્ય કિંમત વર્ગમાંથી મળે, એટલે આ સૌપ્રથમ આપણે એક્સઆઈ મેળવીશું. એક્સઆઈ એટલે મધ્ય કિંમત, એનું આપણી પાસે સૂત્ર છે મધ્ય કિંમત બરાબર અધસીમા પ્લસ ઉધ્વસીમા છેદમાં બે. એક ગણી લઈએ, અધસીમા સો, ઉધ્વસીમા એકસો પચાસ, સો પ્લસ એકસો પચાસ છેદમાં બે. સો અને એકસો પચાસ નો સરવાળો બસો ને પચાસ અને એના છેદમાં બે, બંનેનો ભાગાકાર કરો એટલે જવાબ આવે એકસો ને પચીસ. ત્યાર પછી બીજા વર્ગની મધ્ય કિંમત, તો અહીંયા તમે જુઓ તો સતત વર્ગ છે, આ બે વચ્ચેનો તફાવત પચાસ નો છે, આ બે વચ્ચેનો તફાવત પચાસ નો છે, આ બંને વચ્ચેનો તફાવત પચાસ છે. તેથી આપેલી સંખ્યામાં પચાસ પચાસ ઉમેરી દઈએ તો એકસો પચીસ માં પચાસ ઉમેરીએ એકસો ને પંચોતેર, એકસો પંચોતેર માં પચાસ ઉમેરીએ બસો ને પચીસ, બસો પચીસ માં પચાસ ઉમેરીએ બસો પંચોતેર, બસો પંચોતેર માં પચાસ ઉમેરો ત્રણસો ને પચીસ. આ વાત થઈ મધ્ય કિંમત. હવે આપણે જરૂર છે ડીઆઈ મેળવવા માટે ધારેલી કિંમત મેળવવી પડે. ધારેલી કિંમત એટલે આમાંથી તમે કોઈ પણ સંખ્યા ધારી શકો. તો સૌપ્રથમ જે પહેલી સંખ્યા છે તેને આપણે કહીએ ધારેલી મધ્ય કિંમત, એટલે કે એ. હવે આપણે જરૂર છે ડીઆઈ, તો હવે પછીનું કોષ્ટક ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ. હવે ડી એક્સ આઈ, એક્સ આઈ એટલે એકસો ને પચીસ માઇનસ એ એટલે કે એકસો પચીસ, એકસો પચીસ માંથી એકસો પચીસ જાય જીરો. હવે ધારેલી કિંમત છે એકસો પચીસ, એક્સ આઈ ની કિંમત છે એકસો પંચોતેર, એકસો પંચોતેર માંથી એકસો પચીસ જાય તો જવાબ આવે પચાસ. બસો પચીસ એમાંથી એકસો પચીસ જાય સો. તો અહીંયા જુઓ તો એક પ્રકારની પેટર્ન છે, જીરો, પચાસ, સો, એકસો પચાસ, પછી બસો. આ વાત થઈ ડીઆઈ. હવે આપણે જરૂર છે એફઆઈ ડીઆઈ. એફઆઈ અને ડીઆઈ નો સંબંધ ગુણાકારનો છે. એફઆઈ ડીઆઈ, એફઆઈ ચાર, ડીઆઈ જીરો, ચાર નો ગુણાકાર જીરો સાથે જીરો, પાંચ નો ગુણાકાર પચાસ સાથે પચો પચો પચીસ એટલે કે બસો ને પચાસ. ત્યાર પછી બાર નો ગુણાકાર સો સાથે બાર એકા બાર એટલે કે બારસો. ત્યાર પછી બે નો ગુણાકાર એકસો પચાસ સાથે એકસો પચાસ દુ ત્રણસો. ત્યાર પછી બે નો ગુણાકાર બસો સાથે બસો દુ ચારસો. હવે સૂત્રમાં જોઈએ તો આપણે જરૂર છે સિગ્મા એફઆઈ ડીઆઈ એટલે કે આપેલી બધી સંખ્યાનો એક સાથે સરવાળો, એટલે સિગ્મા એફઆઈ ડીઆઈ બરાબર આપેલી બધી સંખ્યાનો સરવાળો જીરો જીરો જીરો. ત્યાર પછી પાંચ, પાંચ ને જીરો જીરો એટલે કે પાંચ. ત્યાર પછી બે, બે ને બે ચાર, ચાર ને ત્રણ સાત, સાત ને ચાર અગિયાર, અગિયાર નો એક પછી એક, એક ને એક બે એટલે કે એકવીસો ને પચાસ. ત્યાર પછી જરૂર છે આપણે સિગ્મા એફઆઈ, એફઆઈ પણ છે બધી સંખ્યાનો સરવાળો, સિગ્મા એફઆઈ બરાબર આપેલી બધી સંખ્યાનો સરવાળો કરો એટલે પચીસ થાય. હવે માત્ર સૂત્રમાં કિંમત મૂકીએ. હવે કિંમત મૂકીએ, એ ની કિંમત, એ ની કિંમત છે આપણી પાસે એકસો ને પચીસ plus sigma F I D I એની કિંમત છે એકવીસો ને પચાસ છેદમાં સિગ્મા એફઆઈ એની પણ કિંમત છે પચીસ.
હવે એકસો પચીસ એમના પ્લસ, હવે આ બંનેનો આપણે કરીએ ભાગાકાર, એકવીસો ને પચાસ છેદમાં ભાગાકાર પચીસ, પચીસ ના ઘડિયામાં બસો ને પંદર, એકવીસ તો આવે નહીં, તો પચીસ ના ઘડિયામાં બસો પંદર ક્યારે આવે? તો કે પચીસ અઠા બસો થાય, પચીસ નવા બસો પચીસ વધી ગયા, પચીસ અઠા બસો, પાંચ માંથી જીરો જાય તો પાંચ, એક માંથી જીરો જાય તો એક, બે માંથી બે જાય તો જીરો, ઉતાર્યો જીરો. પચીસ ના ઘડિયામાં એકસો પચાસ, પચીસ છ એકસો ને પચાસ, એકસો પચાસ માંથી એકસો પચાસ જાય તો જીરો, એટલે કે જવાબ આવ્યો છ્યાસી. હવે આપેલી બંને સંખ્યાનો સરવાળો, છ ને પાંચ અગિયાર વધી એક, આઠ ને બે દસ, દસ ને એક અગિયાર વધી એક, એક ને એક બે. એનો મતલબ આપેલા દાખલાનો જવાબ મધ્યક એક્સ બાર એટલે કે બસો ને અગિયાર. આ દાખલાનો ફાઇનલ જવાબ. વિદ્યાર્થી મિત્રો, આપણે દાખલો દાખલા નંબર સાત જોઈશું. આમાં આ જ વિડીયોમાં દાખલા નંબર સાત, માહિતીનું મધ્યક શોધો. અહીંયા મેં કોષ્ટક એકવાર જ દોર્યું છે, રકમમાં આપ્યું છે પણ રકમમાં મેં લખ્યું નથી. આપણે અવલોકનો જો નાની નાની સંખ્યા હોય તો તમે ત્રણમાંથી કોઈ પણ રીત વાપરી શકો, પણ આપણે વાપરશું બીજા નંબરની રીત. બીજા નંબરની રીતનું નામ છે, હા, કયું? ધારેલા મધ્યકની રીત, એટલે કે એક્સ બાર બરાબર A plus sigma F I D I છેદમાં સિગ્મા એફ આઈ. આપણે ડીઆઈ નું પણ એક સૂત્ર છે, ડીઆઈ બરાબર એક્સ આઈ માઇનસ એ. તો ડીઆઈ ના સૂત્રમાં એક્સઆઈ ની જરૂર પડે. એક્સઆઈ એટલે મધ્ય કિંમત. તો આપેલી સંખ્યાની મધ્ય કિંમત મેળવશું. તો એક્સઆઈ મધ્ય કિંમત એટલે અધસીમા પ્લસ ઉર્ધ્વસીમા, એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો બે plus zero point sorry zero point zero zero plus zero point zero ચાર અને છેદમાં બે. આપેલી બંને સંખ્યાનો સરવાળો ઝીરો પોઈન્ટ ઝીરો ચાર એના છેદમાં બે. આ બંનેનો ભાગાકાર કરો એટલે જવાબ આવે ઝીરો પોઈન્ટ ઝીરો બે. ત્યાર પછી બીજા વર્ગ માટે મધ્ય કિંમત જીરો પોઈન્ટ જીરો ચાર પ્લસ જીરો પોઈન્ટ જીરો આઠ છેદમાં બે. હવે આપેલી બંને સંખ્યાનો સરવાળો જીરો પોઈન્ટ બાર એના છેદમાં આપેલી બંને સંખ્યાનો ભાગાકાર કરીએ એટલે જવાબ આવે જીરો પોઈન્ટ જીરો છ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જુઓ તો સતત વર્ગ છે, આ બંને વચ્ચેનો તફાવત કરો એટલે જીરો પોઈન્ટ જીરો ચાર આવે. બંને સંખ્યાનો તફાવત જીરો પોઈન્ટ જીરો ચાર એટલે આપેલી સંખ્યામાં જીરો પોઈન્ટ જીરો ચાર ઉમેરી દઈએ તો જીરો પોઈન્ટ જીરો છ એમાં તમે જીરો પોઈન્ટ જીરો ચાર ઉમેરી દો તો જવાબ આવે જીરો પોઈન્ટ દસ. આપણે બતાવીએ કેવી રીતે. જીરો પોઈન્ટ જીરો છ પ્લસ જીરો પોઈન્ટ જીરો ચાર, છ ને ચાર દસ, દસ નું જીરો વધી એક, એક ને જીરો એક, પોઈન્ટ ના નીચે પોઈન્ટ, જીરો જીરો જીરો, એનો મતલબ જીરો પોઈન્ટ દસ. ત્યાર પછી આપેલી સંખ્યામાં જીરો પોઈન્ટ જીરો ચાર ઉમેરી દઈએ. કેમ જીરો પોઈન્ટ જીરો ચાર? કારણ કે અહીંયા વર્ગ લંબાઈ છે જીરો પોઈન્ટ જીરો ચાર, એટલે આ સંખ્યામાં જીરો પોઈન્ટ જીરો ચાર ઉમેરી દઈએ એટલે કે જીરો પોઈન્ટ ચૌદ. ત્યાર પછી જીરો પોઈન્ટ જીરો ચાર ઉમેરો જીરો પોઈન્ટ અઢાર, જીરો પોઈન્ટ ચાર ઉમેરો જીરો પોઈન્ટ જીરો ચાર, જીરો પોઈન્ટ અઢાર ને ચાર બાવીસ. હવે આપણે આપણે જરૂર છે ડીઆઈ ની. ડીઆઈ આપણી પાસે નથી. ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ. એટલે હવે આપણે ધારેલી કિંમત લઈએ આપણે એ, પેલી સંખ્યા છે એને આપણે એ કહીએ. હવે એક્સઆઈ માઇનસ એ એટલે કે જીરો પોઈન્ટ જીરો બે માંથી જીરો પોઈન્ટ જીરો બે જાય તો જવાબ આવે જીરો. ત્યાર પછી જીરો પોઈન્ટ જીરો છ માંથી જીરો પોઈન્ટ જીરો બે બાદ કરો તો જીરો પોઈન્ટ જીરો છ માઇનસ જીરો પોઈન્ટ જીરો બે, છ માંથી બે જાય તો ચાર, જીરો જીરો, આનો મતલબ જીરો પોઈન્ટ જીરો ચાર. હવે જીરો પોઈન્ટ દસ માંથી જીરો પોઈન્ટ જીરો બે જાય એટલે કે જીરો પોઈન્ટ જીરો આઠ. બાદબાકી કરવાની જરૂર નથી. અહીંયા જુઓ તો એક પ્રકારની પેટર્ન જ છે. જીરો પોઈન્ટ જીરો ચાર ઉમેરતા જાઓ, જીરો પોઈન્ટ બાર, પછી જીરો પોઈન્ટ સોળ, પછી જીરો પોઈન્ટ વીસ.
રેડી? હવે આપણે જરૂર છે સિગ્મા એફઆઈ ડીઆઈ, એટલે કે એફઆઈ ડીઆઈ. એફઆઈ અને ડીઆઈ નો સંબંધ ગુણાકારનો છે. ચાર નો ગુણાકાર જીરો જીરો, નવ નો ગુણાકાર જીરો પોઈન્ટ જીરો ચાર, બધાને પોઈન્ટ વાળા ગુણાકાર આવડતા હશે. તો નવ ચોક છત્રીસ, અને તમે જુઓ તો કેટલા અંક પેલા પોઈન્ટ? તો બે. તો છત્રીસ માં બે પેલા પોઈન્ટ લગાડી એટલે જીરો પોઈન્ટ છત્રીસ. ત્યાર પછી નવ અઠા બોતેર, બે અંક પેલા પોઈન્ટ લગાડી દો એટલે જીરો પોઈન્ટ બોતેર. ત્યાર પછી જે બે નો ગુણાકાર જીરો પોઈન્ટ બાર સાથે એટલે જીરો પોઈન્ટ ચોવીસ. ચાર નો ગુણાકાર જીરો પોઈન્ટ સોળ સાથે, સોળ ચોક ચોસઠ એટલે જીરો પોઈન્ટ ચોસઠ. બે નો ગુણાકાર જીરો પોઈન્ટ વીસ સાથે, વીસ દુ ચાલીસ એટલે જીરો પોઈન્ટ ચાલીસ. હવે આપણે સિગ્મા એફઆઈ ડીઆઈ એટલે કે આપેલી સંખ્યાનો સરવાળો, સિગ્મા એફઆઈ ડીઆઈ બરાબર સરવાળો છ ને બે આઠ, આઠ ને ચાર બાર, બાર ને ચાર સોળ, સોળ નો છગડો વધી આવી એક, એક ને ત્રણ ચાર, ચાર ને સાત અગિયાર, અગિયાર નવ અગિયાર બાર તેર, તેર ને છ ઓગણીસ, ઓગણીસ ને ચાર ત્રેવીસ, ત્રેવીસ નો ત્રણ, નો ત્રણ વધી આવી બે, બે ને બે ને જીરો બે અને બે અંક પેલા પોઈન્ટ એટલે કે બે પોઈન્ટ છત્રીસ. હવે આપણે જરૂર છે સિગ્મા એફઆઈ એટલે કે આપેલી સંખ્યાનો સરવાળો. સિગ્મા એફઆઈ બરાબર આપેલી બધી સંખ્યાનો સરવાળો કરો એટલે ત્રીસ થાય. હવે સૂત્રમાં આપણે કિંમત મૂકીએ. એ ની કિંમત જીરો પોઈન્ટ જીરો બે plus sigma F I D I બે પોઈન્ટ છત્રીસ છેદમાં સિગ્મા એફઆઈ ત્રીસ, જીરો પોઈન્ટ જીરો બે પ્લસ આ બેનો ભાગાકાર કરવો છે પણ પોઈન્ટ વાળો છે તો આપણે પહેલા પોઈન્ટ દૂર કરીએ. બસો ને છત્રીસ છેદમાં ત્રીસ. હવે કેટલા અંક પેલા પોઈન્ટ? તો કે બે, એનો મતલબ સો થાય. સો ક્યાં મૂકવાના? નીચે, એટલે સો નહીં લખીએ, બે જીરો ત્રીસ ને આપી દઈએ એટલે ત્રણ. હવે આ બે નો કરવો છે આપણે ભાગાકાર. બસો ને છત્રીસ એનો ભાગાકાર ત્રણ હજાર સાથે, ત્રણ હજારના ઘડિયામાં બસો છત્રીસ નો આવે એટલે આપણે પોઈન્ટ મૂકીએ ઝીરો પોઈન્ટ, પોઈન્ટ મૂકાઈ જાય એટલે પાછો વધારાનો જીરો. હવે ત્રણ હજારના ઘડિયામાં ત્રેવીસો ને સાઠ, તો એ પણ આવતો નથી એટલે ભાગમાં પડી શૂન્ય અને પાછો વધારાનો એક જીરો. હવે ત્રણ હજારના ઘડિયામાં ત્રેવીસ હજાર છસો એટલે ત્રણ હજાર સત્તા એકવીસ હજાર, જીરો જીરો છ માંથી જીરો જાય છ, ત્રણ માંથી એક જાય બે અને બે માંથી બે જાય તો જીરો. એક વખત આપણે પોઈન્ટ મૂકી દીધો છે, પાછો વધારાનો જીરો. હવે ત્રણ હજારના ઘડિયામાં છવ્વીસ હજાર, તો ત્રણ હજાર અઠ્ઠા ચોવીસ હજાર, જીરો જીરો જીરો, છ માંથી ચાર જાય બે, બે માંથી બે જાય જીરો. હજી આપણે ભાગમાં પોઈન્ટ મૂક્યો છે, પાછો વધારાનો જીરો મૂક્યો. ત્રણ હજારના ઘડિયામાં વીસ હજાર ક્યારે આવે? તો કે ત્રણ હજાર છ અઢાર હજાર. બસ આપણે આટલું રાખીએ, કારણ કે આનો ભાગાકાર કરશો એટલે અનંત સુધી જાય છે, એટલે પોઈન્ટ પછીના આપણે ત્રણ આંકડા લઈએ. ઝીરો પોઈન્ટ ઝીરો બે પ્લસ ઝીરો પોઈન્ટ ઝીરો સાત છ્યાસી. હવે આ બંનેનો આપણે કરીએ સરવાળો. ઝીરો પોઈન્ટ ઝીરો બે પ્લસ ઝીરો પોઈન્ટ ઝીરો સાતસો ને છ્યાસી, છ આઠ સાત ને બે નવ, ઝીરો પોઈન્ટ ઝીરો. એનો મતલબ જવાબ આવ્યો ઝીરો પોઈન્ટ ઝીરો નવસો ને છ્યાસી. એક્સ બાર બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો નવસો છ્યાસી. હવે આ છે આપણો મધ્યકનો જવાબ. આને તમે પોઈન્ટ પછીના બે ડિજિટ પણ લખી શકો. વિદ્યાર્થી મિત્રો, આવા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રને આવા વિડીયો મોકલજો, જેથી કરીને બીજા વિદ્યાર્થીને પણ આવા દાખલા આવડે.